Mahuva police station, Ghogha police station, Amreli Pipavav marine police સ્ટેશનનો ફરાર આરોપી ઝડપાયો. ઇંગ્લિશ દારૂના ગુન્હાઓનો ફરાર આરોપીને ઝડપી પાડતી crime branch team. Bhavnagar crime બ્રાન્ચની ટીમ મહુવા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ચોક્કસ હકીકત મળેલ કે ઘોઘા, મહુવા ગ્રામ્ય police station, Pipavav marine police station સહિતના ઇંગ્લિશ દારૂના ગુન્હાઓનો ફરાર આરોપી મહુવા એકતાનગરમાં હાજર છે. ત્યાં જઈ ટીમે તપાસ કરતા આરોપી હાજર મળી આવેલ. તેની ધરપકડ કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ અને મહુવા ગ્રામ્ય, Ghogha police station, Pipavav marine police station જાણ કરવામાં આવેલ. ઝડપાયેલ આરોપી ચિક્કાર બાબુભાઈ ગુજરિયા, રહે હાલ એકતાનગર, બાવળિયાવાળા મેલડી માતાના મંદિર પાસે, મહુવા, મૂળ સીમ વિસ્તાર ખેરા, તાલુકો રાજુલા. રિપોર્ટ કમલેશ ઢાપા.